જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે 2025ની પહેલી એકાદશી વિશે વાત કરીશું. શુક્રવાર 10 જાન્યુઆરીએ નવા વર્ષ 2025ની પ્રથમ એકાદશી છે. શુક્રવાર પૌષ શુક્લ પક્ષની એકાદશી છે. તેનું નામ પુત્રદા છે. આ વ્રત ખાસ કરીને બાળકોના સુખ અને સૌભાગ્યની ઈચ્છા સાથે કરવામાં આવે છે. તો જાણો આ વ્રત સાથે જોડાયેલી ખાસ વાતો. એકાદશી વ્રત રાખવાની સરળ રીત. એકાદશી વ્રત રાખનારા ભક્તોએ સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે એકાદશીનું વ્રત અને પૂજા કરવાની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને બાલગોપાલની પૂજા કરો. વિષ્ણુ પૂજા પછી આખો દિવસ ઉપવાસ કરવો પડે છે. જેઓ ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ ખાઓ અને દૂધનું સેવન કરો. વ્રત રાખવા માટે મન, વાણી અને કાર્યમાં પવિત્રતા જાળવવી પડે છે. આ રીતે તમે વિષ્ણુની પૂજા કરી શકો છો. એકાદશીની સવારે ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને બાલગોપાલની પૂજા કરો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય અને કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાનને પીળા ફૂલ, તુલસી, ચંદન, ચોખા, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પિત કરો. અગરબત્તી પ્રગટાવો અને આરતી કરો. ઓછામાં ઓછા 108 વાર ભગવાનના મંત્રનો જાપ કરો. એકાદશીની સાંજે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. દ્વાદશી તિથિના બીજા દિવસે વિષ્ણુ પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. આ પછી તમારું ભોજન જાતે કરો. એકાદશીના ઉપવાસ અને પૂજાની સાથે દાન પણ કરવું જોઈએ. જરૂરિયાતમંદ લોકોને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા દાન કરો. એક પૌરાણિક માન્યતા છે કે જે ભક્તો આ વ્રત વિધિ વિધાન અને ભક્તિથી કરે છે તેઓ અને તેમના સંતાનોને વિષ્ણુની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. હવે આપણે વ્રત કથા વિશે જાણીશું. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતીપુરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની રાણીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી વંશ ચલાવનાર પુત્રની પ્રાપ્તિ ન થઈ. આથી પતિ પત્ની હંમેશા ચિંતા અને શોકમાં ડૂબેલા રહેતા હતા.
રાજા પછી એવું કોઈ જ નથી દેખાતું જે અમારું તર્પણ કરે. આમ વિચારી અને પિતૃઓ પણ શોકમાં રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર સવાર થઈ અને ઘોર જંગલમાં ચાલ્યા ગયા. પુરોહિત વગેરે કોઈને આ વાતની ખબર ન હતી. મૃગ અને પક્ષીવાળા એ ઘોર જંગલમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘુવડનો. જ્યાં ત્યાં રીંછો અને મૃગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા હતા. આ રીતે ફરીને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. એવામાં બપોર થઈ ગઈ. રાજાને ભૂખ અને તરસ સતાવા લાગી. રાજા પાણીની શોધમાં આમ તેમ ભટકવા લાગ્યા. પુણ્ય પ્રતાપે રાજાને એક સુંદર સરોવર દેખાયું. એની નજીક મુનિઓના ઘણા આશ્રમો હતા. તેમણે આશ્રમ તરફ જોયું. એ સમયે શુભની સૂચના આપનારા શુકનો થવા લાગ્યા. રાજાનો જમણો હાથ અને જમણું નેત્ર ફરકવા લાગ્યા. ઉત્તમ ફળની એ ખબર આપી રહ્યા હતા. સરોવરના તટ પર ઘણા મુનિઓ વેદપાઠ કરી રહ્યા હતા. એમને જોઈ અને રાજાને ઘણો હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરી અને મુનિઓ પાસે ઊભા રહી ગયા અને અનેક પ્રકારે મુનિઓની વંદના કરવા લાગ્યા. એ મુનિઓ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડી અને વારંવાર દંડવત પ્રણામ કર્યા ત્યારે મુનિઓ બોલ્યા, રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યો, આપ કોણ છો? આપના નામો શું છે અને આપ શા માટે અહીં એકત્રિત થયા છો? કૃપા કરીને આ બધું મને કહો. મુનિઓ બોલ્યા, રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન માટે આવ્યા છીએ. આજે જ પુત્રદા નામની એકાદશી છે. વ્રત કરનારા મનુષ્યોને એ પુત્ર આપે છે. રાજાએ કહ્યું, વિશ્વદેવગણ, જો આપ પ્રસન્ન હો તો મને પુત્ર આપો. મુનિ બોલ્યા, રાજન, આજના જ દિવસે પુત્રદા નામની એકાદશી છે. એનું વ્રત ઘણું જ વિખ્યાત છે. તમે આજે આ ઉત્તમ વ્રત કરો. મહારાજ ભગવાન કેશવના પ્રસાદથી તમારે ત્યાં જરૂર પુત્ર થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. આ પ્રમાણે એ મુનિઓના કહેવાથી રાજાએ ઉત્તમ વ્રત કર્યું. મહર્ષિઓના ઉપદેશાનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત કર્યું. પછી બારસના દિવસે પારણા કરી અને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવી અને રાજા પોતાને ઘેર આવ્યા.
ત્યારબાદ રાણીએ ગર્ભ ધારણ કર્યો. પ્રસવનો સમય આવતા રાજાને ત્યાં તેજસ્વી પુત્રની પ્રાપ્તિ થઈ. એણે પોતાના ગુણોથી પિતાને સંતુષ્ટ કરી દીધા. એ પ્રજાપાલક બન્યો. હવે આપણે જાણીશું કે 10 જાન્યુઆરીએ શુક્રવાર અને એકાદશીનો સંયોગ છે. આવી સ્થિતિમાં આ દિવસે શુક્ર ગ્રહની પણ પૂજા કરવી. શુક્ર ગ્રહની પૂજા શિવલિંગના રૂપમાં કરવામાં આવે છે, તેથી શિવલિંગ પર પણ અભિષેક કરો. શિવલિંગ પર જળ, દૂધ, પંચામૃત અર્પણ કરો. ચંદનની પેસ્ટ લગાવો. બિલ્વપત્ર, માળા, ફૂલ, અબીલ ગલાલ, ધતુરા, દતિકા ફૂલ વગેરે જેવી પૂજા સામગ્રી અર્પણ કરો. ભગવાન શિવને મીઠાઈ અર્પણ કરો અને પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય, ઓમ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરવો. ઓછામાં ઓછા 108 વાર મંત્રનો જાપ કરો. જાપ માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો જોઈએ. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને દૂધ અને ચોખાનું દાન કરો. જો તમે ઈચ્છો તો દૂધ અને ચોખામાંથી બનેલી ખીરનું દાન પણ કરી શકો છો. મિત્રો, આ હતી વર્ષ 2025ની પ્રથમ એકાદશી, પુત્રદા એકાદશી અને તેમની વ્રત કથા અને વિધિ. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. Thank you for watching.